સહજાનંદ સ્વામી મહારાજની જય. કૃષ્ણ મહારાજની જય. નારાયણ ભગવાનની જય. દેવ પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી ગુરુ મહારાજ જોગી સ્વામીના શુભ આશીર્વાદથી દેશ વિદેશમાં રહેતા જોગી પરિવાર, દેવ જોગી પરિવાર મંડળ સર્વને ખાસ નિવેદન. આવતીકાલ તારીખ 6/7/2025 રવિવાર નિયમ એકાદશી છે. નિયમ એટલે શું કહેવાય? મહારાજે મધ્યના 16માં લખ્યું, જેમ વૈરાગ્ય કરીને પંચથી જીતાય એમ નિયમે કરીને પણ વિશેષ જીતાય છે. એટલે નિયમ એનાથી ઇન્દ્રિયો નિયમમાં આવે, મહિમાથી અંતઃકરણ અને નિશ્ચય છે એને કરીને જીવની શુદ્ધિકરણ થાય છે. એટલે દરેક ભક્તજનોએ ખાસ શ્રદ્ધા પ્રમાણે આપણું ચાલતું મંદિર નિમિત્તે અને ચાતુર્માસ નિમિત્તે પોતાની શ્રદ્ધા પ્રમાણે શિક્ષાપત્રીનું વાંચન, વચનામૃત, ભક્ત ચિંતામણી છે, વધારે આ નિમિત્તે ખાસ કરવાનું. માળા છે, દંડવત છે, પ્રદક્ષિણા છે, શાસ્ત્ર છે, ભણેલા હોય એ માટે ખાસ રીત સમજ્યા? આની અંતર્ગત વચનામૃત પડતાલના 20, 22, 82ની સાલના છે, 3 છે અમદાવાદ છે, 25 વચનામૃત 82ની સાલના છે. ભગવાનને રાજી કરવા માટે ખાસ લેવાના છે. શાસ્ત્ર વાસન વિહારદેવ મહારાજનું છે, હરિલીલામૃત છે એ, અને રઘુજી મહારાજનું છે હરિલીલા કલ્પતરુ, પછી તે બ્રહ્મચારી. આ બે ગ્રંથ બે આચાર્ય બનાવેલા છે. એમાંથી જે બને એક પાઠ, બે પાઠ, જેવી તમારી શ્રદ્ધા એ પ્રમાણે છે. દરેકે ખાસ ભગવાન સ્વામિનારાયણ આપણા ગુરુ મહારાજ જોગી સ્વામી એને પ્રસન્ન કરવા, રાજી કરવા માટે આ એકાદશી નિમિત્તે બધાએ પોતાની શ્રદ્ધા અને ભાવ પ્રમાણે ખાસ નિયમ લઈ અને ભગવાનને રાજી કરવા કરવા કરવા. બોલો સહેજા.